આ ફોટો રાખજો એનો એમ.
Happy birthday to you.
Happy birthday to you. ચલો, રેડી ને?
નોલતા.
ફોટા માટે નાખતા ન દેખાય.
લે, માટી જ જોઈ દો.
એટલે પાણી છે ડોલમાં કે નાખી દો તો.
જય જય શ્રી રામ.
જય જય.
પાણી પાજો હવે. પાણી.
ચિરાગ બી જોશી, રાજુલા. આજે અમારા બ્રહ્મ સમાજના અને બીજેપી સોશ્યલ મીડિયા ગ્રુપના ગિરીશભાઈ જોશીના 33 વર્ષ પૂર્ણ થતાં ખૂબ ઉમંગથી એમણે પર્યાવરણના ઉપર વૃક્ષારોપણનો કાર્યક્રમ આરકે સાયન્સ શાળા ખાતે રાખેલ હતો અને એના જન્મદિવસ ઉપર ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, વિશ્વ હિન્દુ પરિષદ, નાગરિક બેંક અને બધા મિત્રોએ એમને શુભેચ્છા પાઠવી હતી અને વૃક્ષારોપણની અંદર શાળાનો સ્ટાફ અને મુખ્ય બધા હાજર રહ્યા હતા અને વૃક્ષારોપણનો કાર્યક્રમ જન્મદિવસ નિમિત્તે થાય એ ખૂબ જ સારું પ્રેરણાદાયી કાર્ય છે અને ગિરીશભાઈને બધાએ જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી.